ફરીવાર ગુજરાતમાં એક દુર્ઘટના. જાણે સમજો કે ગુજરાતમાં તો દુર્ઘટનાનો મહોત્સવ ચાલી રહ્યો હોય, જ્યાં ને ત્યાં દુર્ઘટના. શું આ દુર્ઘટનાઓમાં કોઈ જવાબદાર નથી હોતું? શું આ બ્રિજ પડી ગયો, આ બ્રિજની તપાસ કરવાનું કોઈકના તો જવાબદારીમાં આવતું હશે કે નહીં આવતું હોય કે બ્રિજ હવે ચાલે એવો છે કે નહીં ચાલે એવો? તો શું એ જવાબદારી કરનારાઓને સજા થશે? શું આજ સુધીમાં ક્યાંય આવી દુર્ઘટનાઓ થાય છે તો એને લાગતા વળગતા અધિકારીઓને સજાઓ થાય છે? નથી થતી. એના કારણે જ બધું ચાલે છે આ બધું, કે કંઈ થવાનું નથી. હવે ખાલી સાલી સરકારી અધિકારીઓ જવાબદાર નથી હોતા, આને સાથે જોડાયેલા બધાય નેતાઓ બેતાઓ બધાય થોડી થોડી કટકી કરેલી હોય છે બધાએ. એટલે જ હવે જોજો તમે આ થાય છે ને, એટલે તાબડતોડ જાણે આમ ગાંજાના નશામાંથી જાયગા હોય ને એમ ફટાફટ બ્રિજ ચેક થવા માંડશે ને આ કરવા માંડશે ને ઓલું કરવા માંડશે ને અહીંયા બંધ કરી નાખો તેમ બંધ. હવે પાછા બ્રિજ બંધ કરી દેશે કે આ બ્રિજ હાલે એમ નથી. તો અત્યાર સુધી તમે ગાંજો પીને હુતા હતા બધાય? બ્રિજ બંધ કરી દેશે, જવાનો બીજો રસ્તો નહીં હોય તોય બ્રિજ બંધ કરી દેશે થોડાક દી દેખાડા હાટું કે આ તૂટેલો બ્રિજ છે ને આમ છે હાલે એમ તેમ નથી. તો પણ અત્યાર સુધી શું કરતા હતા? આપણે એક ચલણ બની ગયું આપણા દેશમાં સરકારી તંત્રનું કે કંઈ બી થાય ને માણસો મરે પછી જ એને અયોગ્ય ગણવામાં આવે, ત્યાં સુધી એને અયોગ્ય ગણવામાં નથી આવતું. મતલબ જ્યાં સુધી બ્રિજ હોય કે બીજી કોઈ બી દુર્ઘટના થાય, માણસો મરે પછી જ એને અયોગ્ય ગણવામાં આવે છે, ત્યાં સુધી તો ચાલે ભાઈ, બધું ચાલે, કંઈ થાય જ નહીં આમાં. આવા અત્યારે બ્રિજ કેટલા હશે કે જ્યાં હવે નથી ચાલે એમ પ્રોબ્લેમ થઈ ગયા છે, તોય એ ચાલી રહ્યા છે. જ્યાં સુધી જ્યાં સુધી પડશે અને માણસો મરશે પછી એને બંધ કરવામાં આવશે, ત્યાં સુધી હાલે, ત્યાં સુધી કંઈ થાય જ નહીં ભાઈ. આપણા દેશમાં એકસો એકસો પચાસ કરોડ પહોંચી જઈશું હમણાં જનસંખ્યામાં, આટલા મરી જાય શું ફરક પડે? બસ એવું જ વિચારવામાં આવે છે કે પાંચ પચીસ મરી જાય તો ફરક શું પડી જાય છે? પછી ભેગા થઈને એના જીવનની થોડીક મૂલ્ય કિંમત આપી દઈશું, પાંચ પચીસ લાખ વધુ હોબાળો થાય છે, કરોડ આપી દઈશું, એક કરોડ આપી દઈશું, ફરક શું પડે? બસ આવી વિચારણા થઈ ગઈ છે. ક્યારેય કોઈ વસ્તુની દુર્ઘટના માટે કોઈકને સરકારી જવાબદાર ગણ્યા કે આના કારણે આને પોતાનું કામ બરાબર નથી કર્યું એટલે આ દુર્ઘટના થઈ? એવી રીતે કોકને તો જવાબદાર ગણો. અરે ક્યાંક તો જવાબદાર હોય કે નહીં? કેટલી દુર્ઘટના ગુજરાતમાં થઈ, ક્યાંક તો હોય કે નહીં? અરે મારા જેવા તમે જુઓ અત્યારે બીજેપી સમર્થક છે ને એ બધા હૈયા વૈયા કાઢી રહ્યા છે, કેમ કે એ નથી ઈચ્છતા કે ગુજરાતમાં બે કોઈ બીજી સરકાર આવે.
પણ જે રીતે આ પોલમ પોલ થઈ રહ્યું છે ને, એ જોતા કા ભવિષ્યમાં એવું થાય છે કે તકલીફ પડી જાય છે બીજેપીને. તો વિચારો આ વસ્તુ. હવે આ જાગવાનો સમય, જાગી જાઓ. બાકી આ ગુજરાતમાં આભાર માનો આપણા નપાણિયા વિપક્ષનો, કે વિપક્ષ જ મજબૂત નથી, વિપક્ષ એટલું પાણીયાત નથી કે કંઈ કરી શકે. એ પોતાની વિપક્ષની નીતિ, આપનો રોલ પણ પોતાનો ભજવી નથી શકતું, જેના કારણે જનતા તમને વોટ આપવા મજબૂર છે. બાકી હું પાકો મોદી સમર્થક છું, કાયમ મોદી સમર્થક જ રહીશ. પણ ગુજરાતમાં જે થઈ રહ્યું છે ને એ જોઈને પીડા થાય છે કે આ વસ્તુ ના થવું જોઈએ, લોકોના જીવ જઈ રહ્યા વારંવાર. અને તમે જુઓ અત્યારે ફેસબુકમાં ગમે ત્યાં જુઓ તમે, મોદી સમર્થકો જ વારંવાર વિરોધ કરી રહ્યા છે કે આ વસ્તુ ખોટું થઈ રહ્યું છે, અને સરકાર ગાંજો મારીને સૂતી છે. અને હજુ થોડાક દિવસ પહેલા જ આપણા સીએમ સાહેબે કીધું કે કોઈને છોડવામાં આવ્યા નથી, ભ્રષ્ટાચારીઓને છોડવામાં આવશે નહીં. તમે દિલથી કહેજો, હકીકતમાં તમને દાંત આવ્યા હતા કે નતા આવ્યા? આમાં સાંભળીને બધાય મોદી સમર્થકોના દાંત આવ્યા છે, હસવું આવી જ ગયું હશે તમને બધાને, દાંત કાઢ્યા છે તમે બધાએ. પણ કેમ કે આપણાને ખબર છે કે મતલબ આ વસ્તુ ખોટું થઈ રહ્યું છે. અને અમુક લોકો કહે છે કે તમે બીજેપી કાઢીને કોને લાવશો? એટલે આવી વસ્તુના કારણે જ કોંગ્રેસના આ હાલ છે કે એના સમર્થકો છે ને ખોટામાં કોઈ વિરોધ નતા કરતા. ખોટામાં તમે વિરોધ ના કરો ને એટલે પછી સરકારને જાડી ચામડી થઈ જાય અને પછી રહ્યા ને એ મન ફાવે એમ કરે. એટલે જ્યાં વિપક્ષ મજબૂત નથી ને તો આપણે આપણે ફરજ આવે કે આપણે એનો વિરોધ કરીએ. આપણે એનો વિરોધ કરીએ તો એ વસ્તુનો સારું પરિણામ આવશે. વિરોધ કરતું જ રહેવું જોઈએ, જ્યાં ખોટું હોય ત્યાં વિરોધ કરવો જ જોઈએ. બાકી જો એના ખોટામાં સાથ દઈશું ને તો પછી આ સરકારને જાતા વાર નહીં લાગે. એટલે આપણે બીજેપી સમર્થક તરીકે ઈચ્છીએ છીએ કે ગુજરાતમાં બીજેપી જ રહે, એટલે ખોટું છે ત્યાં વિરોધ કરવો પડશે અને તમારે વિરોધ કરવો જ જોઈએ જ્યાં ખોટું હોય ત્યાં. બાકી આ સરકારને જાતા વાર નહીં લાગે. ગમે ત્યારે જનતા આજ નહીં તો કાલ ત્રાસી જ જશે. અને હાલમાં જે વારંવાર આવું થઈ રહ્યું છે ને એ આભાર માનો કે આપણા ગુજરાતમાં કોઈ દમદાર વિપક્ષ નથી, એના કારણે આ વાંધો નહીં આવતો, બધી સીટો ગુજરાત બીજેપીને મળે છે. બાકી જે થઈ રહ્યું છે એ બધાને નજર સામે દેખાઈ રહ્યું જ છે. એટલે હવે આ ગાંજાના નશામાંથી જાગો અને આ વસ્તુ બંધ કરાવો, બાકી બહુ કાઠું પડશે. મોદીજીના નામે કાયમ નહીં હાલે.